નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ નવા જીરાની અંદાજિત 20,000 કરતાં વધુ બોરીની આવક નોંધાઈ હતી. આજરોજ નવા જીરામાં જે સારો માલ હોય છે તેનો ભાવ 6,000 રૂપિયાથી લઈ 6,300 રૂપિયા આસપાસ બોલાયો હતો, જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ તેનો ભાવ અંદાજિત 5,900 રૂપિયાથી લઈ 6,000 રૂપિયા સુધી આસપાસ બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીનો જીરાનો ભાવ 5,800 રૂપિયાથી લઈ 5,900 આસપાસ બોલાયો હતો. મીડિયમ ક્વોલિટીના જીરાનો ભાવ અંદાજિત 5,600 રૂપિયાથી લઈ 5,800 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે જે હવાવાળું જીરું હોય છે તેનો ભાવ 5,000 રૂપિયાથી લઈ 5,600 રૂપિયા સુધી બોલાયો હતો. આજરોજ જીરાના બજારમાં બજાર ભાવ આજરોજ નરમ જોવા મળ્યો હતો. 100 રૂપિયાથી લઈ 150, 200 રૂપિયા સુધીનો આજરોજ બજાર નરમ જોવા મળ્યું હતું.